હલો.
બોલો બોલો ભાઈ.
હા, આપણે એક વાત કરવાની હતી, પેલું ફ્રી હતા મોટા ભાઈ?
એટલે શું બોલો ને, કામ શું હતું?
કામ તો બીજું શું હોય, ઘર ઘેણાનું હોય.
એમ પણ તમારે ઘરગવાનું છે?
હોય.
એમ.
હા.
ક્યાં ગામથી બોલો છો?
આપણે સામી ક્યારીથી.
હે?
સામી ક્યારીથી.
સામખિયાળી.
હોય.
હમ. બોલો ને.
મારે શું, પેલો બૈરો જે હતો ને એ ઓફ થઈ ગયા.
બરાબર.
અને છોકરો છે એક આ 8-10 વર્ષનો.
આ 10 વર્ષનો છોકરો છે.
પાછળ કોઈ રાખવા વાળો છે નહીં, એકલો છું, તકલીફમાં અત્યારે.
એવું છે? કેમ
ઘણા વર્ષથી જોઉં, પણ આજે વળી તમારો નંબર જોઈને તમને રિંગ કરી.
બરાબર છે. એટલે તમારા ઘરના બીમાર હતા કઈ?
ડિલિવરીમાં ઓફ થઈ ગયા મોટા ભાઈ.
ઓહો, તો જન્મતા વેત મા વગરનો છોકરો થઈ ગયો એવું થયું ને?
આ 10 વર્ષથી હું પારું, શું કરે, ભાઈ ભાંડુમાં કોઈ લેણા દેવી નથી. હું પોતે શું આયર છું.
આયર સમાજમાંથી છો?
હા.
બરાબર છે.
અને ગરીબમાં ગરીબ છું.
ઓહો.
છે મકાન છે એમ તો 2.5 વીઘા જમીન છે.
બરાબર છે.
પણ હવે અત્યારે તકલીફમાં હગા ભાઈ કામ નથી આવે.
હમ.
ભાઈને કહું તો એ કે તારા કર્યા તું ભોગવું.
બરાબર બરાબર.
હવે છોકરાને ક્યાં નાખી દો, પેલા કરીએ તો વેસ્ટ બંગાળથી.
હા.
કે તું કે ઉતાવળ કરી ગયો, પણ મેં કીધું ઉતાવળ એટલે 30-32 વર્ષ મેં શાંતિ જાળવી, પછી કેટલી જાળવું?
હમ.
35 વર્ષ સુધી સમાજ હાટું વાટ જોઈ,
બરાબર
પછી લગ્ન કર્યા.
બરાબર. સમજાઈ ગયું.
એટલે હવે 40-42માં તો હવે કીધું હવે આ છોકરાને પારો, નોકરી કરવી,
બરાબર છે.
આ બધી તકલીફ છે. એટલે મેં તમને એમ નંબર જોઈને મેં કીધું ભાઈને
હમ. ઓડિયો મૂકવો પડે ચેનલ ઉપર કે એવું હોય તો મેળ આવી જાય તમારે.
40, 35, 40 વર્ષનો હોય તો હાલે, ભલે છોકરા વાળો ન હોય તો આપણે છોકરો એક છે ને.
બરાબર.
છોકરાની કોઈ હવે એવો નથી આપણે તો છોકરા હાટું. આ તો કેમ કે મારો છોકરો એક સુખી થાય, માનો એને પ્રેમ મળે, અને એવું કોઈ ગરીબ ઘરની દીકરી હોય ને તો હાલે.
બરાબર. સાચી વાત.
આપણે
હા, એ તો સમજાઈ ગયું.
જાતિ બંધનનો નહીં, તો આપણે જાતની સમાજની જ ખપે એમ, કોઈ પણ સમાજ.
એમ. બરોબર છે.
આપણે જન્મ એવું હોય ક્યાં મોટા લઈશ આયર લખાવીને આવ્યા હતા.
એમને આપણે યુટ્યુબમાં મૂકવાનું છે આપણે?
હા, તો વિડીયો મોકલાવું.
એમ. એમની તો તમે ક્યાં આહિર છો?
આ ફોટો અત્યારે અહીંયા મધુરમ હોટલમાં નોકરી કરું હું.
આહિર ક્યાં છો તમે?
આયર પરાસરિયા. આયર
કેવા?
પરાસરિયા.
પરાખરિયા.
હા,
હમ.
શું નામ શું છે તમારું?
બીજલભાઈ.
બીજલભાઈ.
હા,
પપ્પાનું નામ?
બીજલભાઈ કાનાભાઈ.
કાનાભાઈ.
હા.
અટક શું તમારી?
ચાવડા.
હમ. આપણે ચામખિયાળીનો જિલ્લો તાલુકો કયો આવે?
તાલુકો ભચાઉ.
હમ. તાલુકો ભચાઉ, જિલ્લો?
જિલ્લો ભુજ.
અચ્છા. જન્મ તારીખ કેટલી છે તમારી?
જન્મ તારીખ આપણે 1986.
1986.
હા
39 વર્ષ જેવું થાય.
હા, 39. આટલી સેવા કરો તો મોટા ભાઈ તમારો આભાર થઈ.
ના, અમે તો ઓડિયા મૂકી છીએ. આપણે જો ઓડિયો મૂકવાથી જો તમારું કામ થઈ જાય તો સારું, બીજું તો શું હોય.
તમારો ભગવાન સારો કરે. કેમ કે મારા પરિવારમાં ઘણા છે પણ કોઈ દોડ્યા વાળા નહીં, કોઈ ના બોલાવવા વાળા. એમ પૈસા વાળાને તારે આવું ચાહે ભાઈ,
હમ.
ગરીબને કોણ ચાહે?
સાચી વાત છે.
હા, એકાદી સેવા કરી દો તો તમારે જેવું કોઈ ભગવાન નહીં. અહીંયા તારે મધુરમમાં નોકરી કરું, 10,000 પગાર છે.
શું કામકાજ શું હોય એમાં?
હોટલ ચા બનાવું.
એમ, બરાબર છે.
હા, ચાનો કારીગર.
ચાના કારીગર છો?
હો.
વાહ વાહ, બહુ સારું કહેવાય. શું મોબાઈલ નંબર શું છે તમારા?
Mobile 7874
7874
52
52
15 10.
15 10.
હા,
બરાબર છે. 10,000 પગાર છે?
એટલી સેવા કરો. 10,000 પગાર.
10,000 પગાર છે ને?
હા, ખાઈ પી.
હમ. બરાબર છે.
કેમ તો ખાવાનું તો હવે અહીંયા જ હોટલામાં જ હોય અમારે. કેમ કે રહેવાનો ઠકાણો ન હોય તો પછી ક્યાં જાય? ઘરે હુઈ રહેવા જ જાવ ને.
દીકરો એક જ છે ને?
દીકરો એક જ છે.
હમ. પણ તમે બેનભાઈ કેટલા? હમ.
અમે ભાઈઓ ને, ભાઈઓ અમે ચાર,
ભાઈઓ? આ ચાર ભાઈઓ.
ત્રણ મારાથી મોટા, સૌથી નાનો હું.
તમે સૌથી નાના. બેન?
બેન બે,
બે બેન. બધા બેન ને ભાઈ ને બધા મેરેજ થઈ ગયા છે બધાના?
બે ભાઈના થયા ને બે ના બારોબાર હતા.
બારોબાર એટલે
એટલે એક સુરત થી કરી તો મારાથી મોટો રહ્યો ને,
આપણે લગ્ન થઈ ગયા કેવાય ને એને?
એટલે એનો હાલ્યો નહીં મોટા ભાઈ.
એવું છે?
કેમ તો એ ભાઈમાં નથી એટલો પહોંચ, કમાવાની પહોંચ ખપે ને.
હમ.
આજે તમે ક્યાંક ગોઠવો ને પાસે હું મારકૂટ કરું તો આ કરું તે કરું. આપણી બેન દીકરી ઉપરથી જ આપણે વિચાર કરી,
સાચી વાત છે તમારી.
આપણે કમાવાની પહોંચ હોય તો કરાય, નકર પાછ ના કરાય.
બરાબર છે, બરાબર છે.
એટલે ભાઈને ના મેળાય. મેં કીધું ભાઈ તું છૂટો કર.
Mummy papa?
મમ્મી જીવતા, મારા બાપા 3 વર્ષ થયા ઓફ થઈ ગયા.
એમ. હમ. બરોબર છે. પપ્પા શું કામ કરતા પેલા?
ખેતીનું.
ખેતી. કેટલા વીઘા જમીન છે તમારે?
મારા ખાતામાં 2.5 વીઘા જ છે.
એમ, 2.5 વીઘા.
આમ 10 એકર જમીન છે.
10 એકર છે. બધા ભાઈઓનું છે ને?
ચારે ચારે ભાઈનો ભાગ.
બરાબર છે. બીજા ભાઈઓ શું કામ કરે છે?
બીજે એક ટ્રેક્ટર નો લે વેચ કરે છે, બે અમદાવાદ છે.
એમ.
ઈ તો પૈસા વાળા.
એમ.
પૈસા વાળા આપડા સામું ના જોવે ઈ તો.
બરાબર છે. મકાન માલિકીનું છે તમારે?
મકાન મારો પોતાનો.
કેટલા રૂમ વાળું છે?
એક રૂમ છે.
બરાબર.
એક રૂમ છે, બીજો એવો ઢારિયા જેવો છે બનાવેલો.
બરાબર છે. પછી આ જમીનની આવક શું છે?
મૂળ ગામ આપણો પ્રોપર જંગી.
કયું કીધું ગામ?
પ્રોપર ગામ જંગી, સામી ક્યારીથી 12 કિલોમીટર થાય.
જંગી.
હા, જંગી.
બરાબર છે, સમજાઈ ગયું. આ જમીનમાં તમે પાક કેટલા લ્યો છો?
પાક તો હવે અત્યારે કહું તો મારે કોઈ કરવા વાળો છે નહીં, મોટો ભાઈ કર્યા રાખે.
એને આપી દો પછી ભાગ આવે કાંઈ એમાં જમીનમાં?
ઈ જમીનમાં ભાગ આવી ડોસી માનો, આપણે કાંઈ લેવા દેવા નહીં.
સમજો બા રાખે. બા કેની પાસે? તમારી પાસે?
ના, મોટા ભાઈ ને સોંપરત. મેં કીધું મારે હવે માને હાચું એનો કોણ કરે હવે?
હમ.
95 વર્ષના મારી મમ્મી છે.
તમારા મેરેજ થયા હતા બા કેને ભેગા રહેતા?
તે તો મારા ભેગા હતા.
છે. બરાબર છે, સમજાઈ ગયું. એટલે આ પણ કોઈ સાચી વાત, સેવા સેવા આપણાથી થઈ ન શકે ને, એકલા રહીએ ને તમે એટલે.
અત્યારે તો હવે હું મારો ન કરી શકું ને માને કેમ પારવા?
બરાબર છે.
છતાંય અત્યારે હું પૈસા ટકા ના ન પાડું, કેમ કે માએ જન્મ આપ્યો આપણને.
હા, એ તો આપણી ફરજ છે.
હા હા, એટલે હમણાં જ મારા કાકા ઓફ થઈ ગયા, હમણાં જ હું ગયો હતો.
ઓહો,
હમણાં વળી મમ્મીને કીધો, પણ એ કે બેટા તારા ક્યાંથી લેવા, તું પોતે દુખી છું.
સાચી વાત છે.
પૈસા ટકા તો માં ન માગે.
એમ.
ના, એ તો કે તું તારી જિંદગી આચારે જીવી કે.
બરાબર છે.
હવે મેં કીધું મારી રીતે આવી રીતે સમાજમાં તમે કોઈ દોડ્યા નહીં ત્યારે મારે આ પગ ભરવો પડે ને. વળી આજે તમારા મગજમાં આવી ગયા તો બેઠો બેઠો વળી કીધું ભાઈને ફોન કરવા દે કે મેળે આવી જાય.
હમ. ભાઈને કામ કર્યું. હમ. બરાબર છે.
અને આ બાજુ આવો તો કરીએ મુલાકાત ને પાછા તમે કહે છો
ચોક્કસ ચોક્કસ આવીશ એટલે તમને ફોન કરીશ એ બાજુ.
તો તમારો આભાર. ને જો એક આ કામ થઈ જાય તો ભગવાન ભગવાન.
ના રે ના, એમાં આભાર. હું આખા આખા સમાજના બધાયના કામ કરતા હોય તો એમાં તમારું કામ કરી દઈએ, એમાં શું વાંધો? આપણે તો ઓડિયો જ મૂકવાનો છે. કોઈ એવું પાત્ર આવશે તો તમારો કોન્ટેક કરશે. બરાબર.
ફોટા બોટા મોકલાવાના થશે તે નંબર ઉપરથી.
ફોટો મોકલો તો ફોટો મોકલો, જરાક વજન પડે ને ભાઈ.
હા, એ હા, વજન પડે તો એમાં કાંઈ ન હોય ભાઈ.
હમ.
પેલું અમારા કુટુંબના કોઈ જો મારા સામું ન જોતા હોય તો વિડીયો વાયરલ થાય એમાં કોઈ ટેન્શન નથી આપણે.
હમ. વાહ ભાઈ વાહ.
કેમ કે આજે સમાજ અત્યારે આટલા દિવસ ક્યાં ગઈ હતી સમાજ? હવે આપણે સમાજને જો ઢાંકી,
બહુ સારી વાત છે, બહુ સારી વાત છે. હમ હમ. એ તો છે જ ભાઈ. હમ હમ.
સમાજનો ઢાંક્યા જેવો છે જ નહીં. જો સમાજને એવડો હોય તો આજે અત્યારે અમારો કાંઠા વિસ્તાર અમારા બાર ગામ લાગે, તો એ પણ વિધવા પણ બાયું હોય ને.
સાચી વાત છે. હોય હોય, હરેક સમાજમાં હોય. હમ.
આપણે કાંઈ એવા તો હાવ ફ્લુ થઈ નહીં કે ના હાજે દારૂ પીને હુઈ જાઓ,
બરાબર છે.
નહીં માંસ નહીં મટન નહીં જુગાર નહીં દારૂ, આપણે કોઈ જાતનો કોઈ કે મધુરમનો હોટલની અંદર કે બીજલભાઈ આ નશો ત્યારે તમારો જોડો ને આપણો મોટો,
બહુ સારી વાત છે, બહુ સારી વાત છે. તમારા શરીરમાં કઈ ખામી?
કેમ કે ના કોઈ પણ તકલીફ નહીં.
એમ, હા બરાબર.
આજે અત્યારે તમે કહો તો ગાડી ખાલી કરી નાખી મજૂરી કામમાં, પાસા ન પડી.
એ વાહ વાહ.
અત્યારે સ્ટાફમાં અમારે 10 જણા છે અહીંયા હોટલમાં.
હમ.
મને કે કાકા તમારા 40-40 વર્ષ થયા, અત્યારે અમારાથી ઘણું કામ કરો. મેં કીધું બેટા હવે જેવી ખોરાકી
સાચી વાત, સાચી વાત છે. સાચું ખાધેલ પીધેલ હોય ને.
કે આપણે પહેલેથી જ ગરીબાઈ આંટો લઈ ગઈ, એટલે આપણને ખબર છે કે કેમ હાલવો કેમ જીવવો.
હમ. <laughs> વાહ વાહ, બહુ સારી વાત છે.
ઘરના 3 વર્ષ જે લગ્ન કરી આવ્યા હતા ને, 3 વર્ષ હાલ્યો, પછી મારા ભાગમાં નહીં હોય.
હમ. ઘર સંસાર. એટલે બીમાર હતા પેલા?
ના બીમાર બીમાર કાંઈ નહોતા, ડિલિવરીમાં જ.
સમજાઈ ગયું. એટલે કઈ બીમારી નહોતી પણ ડિલિવરીમાં તકલીફ થઈ ગઈ.
છતાંય મુંદ્રા બારોઈ ગામમાં જન્મ હતો છોકરાનો.
હમ
તો મેં કીધું લખી આપું એક શરત, ડોક્ટર કે લખી આપો. ના લખી આપો, મારે એક જીવ વાટે જીવ ખપે, તમે બે ઓફ કરો તો ના મેળ પડે.
હમ
તો કે હવે આમાં છોકરો બચાવવાનો જ બાળી. મેં કીધું ગમે તે એક બચવો જોઈએ.
હમ.
છોકરો પાછો 15 દિવસે એ ડેથ થઈ ગયો, એટલે મારી તો જિંદગીની આમ જ ફળાઈ ગઈ.
બેન 15 દિવસે વયા ગયા
હા
એવું થયું?
હા,
હમ. બહુ કરી. હમ. તમે કેટલું ભણેલ ગણેલ કેટલું છો?
ભણલ 5 ભેલી
હમ. પાસ કે નપાસ?
પાસે પાસ.
હમ. બરોબર છે. પણ તમારે કોઈ પણ સમાજ હાલે?
કોઈ પણ સમાજ હાલે, હવે સમાજનો ક્યાં જોવાનો હોય, જિંદગી ટૂંકી કરવી એમાં વ્યવસ્થિત પાત્ર આવી જાય.
બરાબર છે. પછી કોઈ વિધવા હોય, છૂટાછેડા થયેલું હોય, એને એને કઈ હારે સંતાન હોય તો એવું હાલે?
હા વિધવા વિધવા હાલે હાલે હાલે. સંતાન એટલે સંતાન કોઈ વિરોધ ન કરવો જોઈએ તો હાલે,
કોણ વિરોધ ન કરે?
સામે વાળાનો કોઈ પણ.
એટલે
એટલે આમે આપણે કરીને પછી અમુક છોકરા નથી તકલીફ થાય સામે વાળા, એટલે સામે વાળા પક્ષનો તકલીફ ન થવી જોઈએ આપણે ઈ.
એ હું મને સમજાતો એમ નહીં, કોઈ બેન હોય એના ઘરવાળા ગુજરી ગયા હોય અને એની હારે બાળક હોય તો એ બાળક તમારે હાલે?
હા તો હાલે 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 હાલે, બાળક હાલે હાલે.
હાલે ને એમ.
આપણો છે તો આપણે ઈ હલાવે તો આપણે શું વાંધો?
બરાબર છે, સમજાઈ ગયું.
ના ના, એ કદાચ છોકરી હોય છોકરો હોય એક બે તો એ તો ઘણી પારવાની પહોંચ છે માતાજી બે.
એમ. હમ.
તમારે ત્યાં જમીનનો વીઘાનો ભાવ શું હાલતો હોય છે?
6 લાખ અત્યારે.
6 લાખ એમ. બહુ સારું કહેવાય.
અઢી એટલે સમજી લો ને 15 લાખની પ્રોપર્ટી છે.
એમ.
પછી મેં કીધું અત્યારે તો હાલમાં તો દેવાની ઈચ્છા નથી, કેમ કે છોકરો છે ને, છોકરાનું વિચારવું પડે ને.
એમ. બરાબર છે. ના ના, વેચવાની વાત નથી, આ તો થોડોક અંદાજ એમ કે તમે કેટલા વારસ, કોઈ વ્યક્તિ આવે તો એમ કે તમારી પાસે પ્રોપર્ટી છે એમ, તમે હાવ ઓમ નથી એમ, એટલા માટે પૂછીએ એવું.
ના ના, 6 લાખ. ના ના, ચોક્કસ.
એટલે પૂછીએ, આ વેચવાની વાત જ ન આવે, આ તો ખાલી કહીએ એમ.
ના ના, એ મોટો આભાર તમારો.
હમ. બરાબર છે. સારું, કાંઈ વાંધો નહીં, તમે મને ફોટો તમારો મોકલી આપજો અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો. હમણાં જો એવા કિસ્સા બહુ બને છે કે લાલચમાં નાખે આપણને અને પૈસા ગૂગલ પે કરાવે છે.
ના ના ના, એ તો
એટલે ક્યાંય તમે પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા. કોઈ એવો ફોન આવે તો મને જરાક જાણ કરજો.
પહેલા તમારી પૂછ્યા વગર એક પગ ના ભરવું.
ક્યાંય પૈસા દેવાના થતા નથી કે હાલો ભાઈ પેલા ગૂગલ પે કરી દ્યો, એ ક્યાંય બને નહીં, એટલે ધ્યાન રાખજો.
ના ના,
બરાબર છે?
એમ તો હવે અમારા આજે સમજી લો મોટા ભાઈ, મારા ભાઈઓ મારા નથી તો હું બીજાનો કેમ વિચાર વિશ્વાસ કરું એમ.
અને હા, બરાબર છે. એટલે તમે બહારથી બાય લાવ્યા હતા?
આ બહારથી લાયા હતા ને
એ શું કઈ રીતનું હતું? એ
વેસ્ટ બંગાળથી આપણે દલાલ થકુ લાવ્યો હતો.
કેટલા પૈસા દીધા
એમાં ખાલી 15,000 ભર્યા હતા.
એમ? પછી બાઈ કેટલો ટાઈમ રહી?
3-4 વર્ષ.
3-4 વર્ષ આયલું, પછી હું વાંધો પડ્યો?
હા, ડિલિવરી મોફ થઈ ગયા કહું.
એ તો મને ખ્યાલ છે, આ તો હું કહું પાછા લેવા તો એનું કહું છું.
ના ના, પાછો નથી લાવ્યો.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એ તો તમારા પેલા પત્નીની તમે વાત કરી ને, હું તો તમને એમ કહું છું કે આ તમારા ગુજરી ગયા પછી તમે પાછું કર્યું હતું એમ.
બીજો પાસે કર્યો જ નથી. આઈ આઈ. ના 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 ના,
ના ના, એ તો સમજાઈ ગયું, એ તો મને તમે વાત કરી. બરાબર છે.
પછી હવે સમજી લો ને કોઈનો ભરોસો કરાય એમ નથી. છોકરાની જિંદગી જોવી પડે ને.
એમ. હમ હમ હમ.
તો પછી
બરાબર છે.
એ આપણે યોગ્ય લાગે તમે કહો તો ના બીજલભાઈ બરોબર છે આ.
ભાઈ કેટલા વર્ષનો છે?
હે,
દીકરો કેટલા વર્ષનો છે?
દીકરો મારો 2012માં 9મો મહિનો,
બરાબર.
આ 13મો હાલે.
એમ.
હા
9મો મહિનો
હા, 2012.
2012.
હા
13 વર્ષનો થયો ભાઈ.
હા, મિતેશ કરીને નામ છે.
બરાબર. હમ હમ. એમ. શું અટણ ભણે છે ભાઈ?
ના, નથી ભણીએ. હું કહું મારો જ ઠકાણો નથી તેને કેમ ભણાવું?
અરે છોકરાને તો ભણાવવા જોઈએ ને યાર.
એટલે ભણાયો પણ એનો નથી એટલો હજી લાડમાં બહુ.
એમ નથી, એ તો બરોબર છે. અત્યારે ઘણું સરકારી સારી સારી સ્કૂલો હોય છે, સારી રીતે તમે જો ભણાવ્યો હોત ને તો એની જિંદગી તો સુધરી જાય. આપણી તો ચાની હોટલમાં ગઈ સમજી લ્યો, તો એ છોકરો થોડોક આગળ વધે, સારી નોકરી મળે તો એની લાઈફ તો સુધરે ભાઈ.
હા, ચોક્કસ.
એને ભણાવવા તો જોઈએ ને છોકરાઓને.
અરે ભણાવવામાં મોટા ભાઈ બહુ કોશિશ કરી, પણ હવે ભણે એમ જ નથી.
હા,
મારી શકતો નથી, હાથ લગાવી નથી શકતો.
એમ નહીં, હોસ્ટેલ બોસ્ટલમાં મૂકી દેવાય ને.
હોસ્ટેલમાં તો અમારે શેઠે કહેતા હતા કે હોસ્ટેલ બોસ્ટેલમાં નાખી દે છે.
હા હા, હોસ્ટેલમાં મૂકી જ દેવાનો. એમાં કઈ એમાં તમારો લાડ પ્રેમ તમારો સાચો, પણ એની લાઈફનું તમારે વિચારવાનું હોય ને કે ભાઈ એ છોકરો જો કાલ સવારે ભણીને આગળ વધશે, સારી નોકરી મળી જાય, એની જિંદગી તો સુધરી જાય, આપણી તો ગઈ આમાં. હે ભાઈ,
એમ તો અંજાર મૂક્યો હતો પણ બીમાર પડી ગયો હતો.
ના એ બરાબર છે, એ તો થાય એવું, એ તો થાય એવું કાંઈ ન હોય, બીમારીની તો બધું હાલ્યા કરે.
હાયર બોર્ડિંગ છે ને.
પણ કહેવાનું શું છે કે એને એક જ એને બતાવવાનું કે બેટા તારે જો ભણીને તારે હોશિયાર થવાનું છે, મારી જિંદગી જો આમાં ગઈ, એને એ જ શિક્ષા આપવાની હોય.
ચોક્કસ.
બરાબર ને?
ઘણી કોશિશ કરું પણ હવે એનો.
એ તો છે, પણ હવે તમે થોડુંક ઢીલું મૂકી દીધું, બાકી એને ભણાવવો જોઈએ બાળકને તો. એને જેને જેટલું ભણે ને એટલું ભણાવવાનો, એને હોશિયાર કરવાનો છોકરાઓને. કારણ કે અત્યારે સારી સારી નોકરીઓ જો એને મળી જાય તો એ છોકરાની લાઈફ બની જાય ને ભાઈ. હમ. સારું સારું, ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકીએ અને તમે અત્યારે જે કાંઈ વાતચીત કરી છે એનો સંપૂર્ણ ઓડિયો આવશે.
ભલે ભલે.
અને ઓડિયો અમે ડિલીટ નથી કરતા હો ચેનલ ઉપરથી.
ભલે.
ભલે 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 ભાઈ, કાંઈ વાંધો નહીં, આપણે ઓડિયો મૂકશું. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.